કે એટલા બધા વખાણ કરતા હતા સાહેબ, મને એમ કે આ એને એવું કહે નહીં કે જરા 2 મિનિટ ગાઈ બતાવો ને, એમ બે ડાયલોગ બોલી બતાવો ને, એવું ના થાય. પણ ના, આજે તો દિવસ બ્રહ્મ સમાજનો છે, આપણે સૌ, હાજી.
મલ્હારભાઈ, ડાયલોગ તો તમારે બોલવા જ પડશે. એના વગર તો નહીં ચાલે ને, અમે છોડવાના પણ નથી.
ના, ના, 100% ડાયલોગ પણ બોલીશું, પણ આ બહુ એવી ઉત્તમ અને એટલી પવિત્ર જગ્યાએ અત્યારે હું ઊભો છું. મને ખૂબ આનંદ થાય છે આપ સૌને મળીને. અને ગુજરાતી ફિલ્મમાં અને ઇન્ડસ્ટ્રીમાં પણ એટલા બધા બ્રાહ્મણો છે, પણ અને એટલા બધા લોકો એકબીજાને સપોર્ટ કરી રહ્યા છે, એટલા બધા લોકો એકબીજાને માન આપી રહ્યા છે. હું એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મ આવે અને તમને લાગે કે આ જોવા જેવી છે, એની પહેલાં તમે નામ વાંચો, તમે જુઓ શું લાગે છે આ પિક્ચર. હું એટલા માટે, જ્યારે તમે ટ્રેલર જોયું, એ ફિલ્મનું ટાઇટલ છે ઓલ the best Pandya અને હું મલ્હાર ઠાકર, બંને બ્રાહ્મણો છે, એટલે ખાસ તમારી જવાબદારી બને છે કે ગુજરાતી ફિલ્મની વાત આવે, જેમાં એવી વાત આવે કે તમારે ખાસ જોવી જોઈએ. અને બીજી વાત એવી છે કે આમ તો બ્રહ્મ સમાજ આમ ભેગો થાય ત્યારે આમ જબરજસ્ત લેવલ પર બધી જનમેદની હોય છે, પણ ગુજરાતી ફિલ્મમાં ખૂબ બધા લોકો એકબીજાને સપોર્ટ કરતા ક્યાંક અચકાતા હોય, એવું ના થાય. તો આપ સૌ પોતાના સમય કાઢીને, પોતાના સમય અને જેના પૈસે જોવી હોય એના પૈસે પણ પિક્ચર જોજો, મજા આવશે. બાકી બાકી જનરલી કેવું હોય છે, અને ગુજરાતી ફિલ્મના રેટ્સ અત્યારે હિન્દી ફિલ્મો કરતાં લગભગ 50% ઓછા છે, એટલે આપ સૌ ગુજરાતી ફિલ્મને માન આપે, પોતાની ભાષાને માન આપે. અને ઓલ the best Pandya થિયેટરમાં અત્યારે ચાલી રહી છે, બેંગોન ચાલી રહી છે, જબરદસ્ત ચાલી રહી છે, અદ્ભુત રિસ્પોન્સ છે. 2 દિવસના કલેક્શન પછી હું કહીશ કેટલું ડોનેશન આપી શકું, પણ હાલ તો લોકો એન્જોય કરી રહ્યા છે, એટલે હું તમને ખાસ કહીશ કે તમે આપ સૌ સમય કાઢી અને ફિલ્મ જોજો અને વધારે મજા આવશે. પોતાના ફ્રેન્ડ્સ, ફેમિલી અને આપણે સૌ એકજૂટ રહેનારા લોકો છીએ, તો ફેમિલી વેલ્યુઝની વાર્તા અને ખૂબ હસાવતી, રમાડતી, ધમાલ કરતી ગુજરાતી film all the best Pandya થિયેટરમાં ચાલે છે. હું બ્રહ્મ સમાજના દરેકે દરેક અધ્યક્ષશ્રી અને દરેકે દરેક મિત્રોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના કારણે હું આ જગ્યા પર આવીને આપ સૌને મળી શક્યો. Thank you very much. અને આ લવની ભવાઈના ફેન ખૂબ બધા છે, એટલે બે લાઈન મને ગાવાનું મન થાય છે કે વાલમ આવો ને, આવો ને, વાલમ આવો ને, આવો ને, માંડી છે લવની ભવાઈ, હો તા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થઈ હો. Thank you.
મલ્હારભાઈ, એક ડાયલોગ, એક ડાયલોગ.
જ્યારે તમને કોઈ ગમે ને, ત્યારે તમને બધું જ ગમવા લાગે.
ક્યા બાત હૈ, બહુત ખૂબ.
તો ખાસ દોસ્તો, ફિલ્મ જોજો ઓલ the best Pandya. આપણે સૌએ મજા કરવાની છે. અને બહુ એક રહસ્યની નાની વાત કરી દઉં, આ ફિલ્મમાં હું કો પ્રોડ્યુસર છું, એટલે તમારી જવાબદારી બને છે આ પિક્ચર જોવાની અને તમારે આ ફિલ્મ દિલથી જોવાની, મજા કરવાની અને આપણે સૌ એકબીજાને દિલથી ઊભા કરીએ, મજા કરીએ અને ફિલ્મો જોઈએ. Thank you, thank you very much, thank you, thank you.
ખૂબ ખૂબ આભાર. અને આમ તો મલ્હારભાઈ, તમારી લગભગ દરેક ફિલ્મ સક્સેસ થઈ છે. આ બિઝનેસ સમિટ પર તમે આનો પ્રોમો લોન્ચ કર્યો છે, હું એટલે તમને ખાતરી આપી કે આ સુપર ડુપર હિટ થશે અને કો પ્રોડ્યુસરમાંથી પ્રોડ્યુસર પણ બનો.